નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના વઘઇ તાલુકામાં કુડકસથી દાબદર થતા ખાપરી નદીના કિનારે કુડકસના સાતપુડે ફળિયા તરફ જતા રસ્તાના નાળાના કામમાં નકરી વેઠ પહેલા વરસાદે નામો નિશાન ભ્રષ્ટાચારનો વેગ પકડી ઉબડખાબડ બની જતા તેની જાણ વઘઈ પોલીસ, વઘઈ તાલુકા પંચાયતના અધિકારી અને કર્મચારીને પણ જાણ કરવામાં આવી, છતાં અધિકારી કે પદાધિકારીની દીવા તળે અંધારું હોય તેમ લાગી રહ્યું છે. આ યોજના કઈ તેમ પણ જણાવવા આચકતા હોય કામ કરવામાં આવતા બાંધકામની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. મળતી માહિતી મુજબ વઘઈ તાલુકા પંચાયતમાં કામગીરી કરતા હોય તો યોજનાનું નામ, વહીવટી રકમ પણ દર્શાવી શકતા નથી. કોરી તકતી મારી કામગીરી પૂર્ણ કરી નાખતા હોય છે. યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠવા પામી છે. વઘઈ તાલુકામાં અધિકારી અને વહીવટી અધિકારીની ભ્રષ્ટાચારની નીતિ રીતિને પગલે ભ્રષ્ટાચારે માંઝા મૂકી છે. વઘઈ તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલા કુડકસથી દાબદર જતા ખાપરી નદીના પુલ પાસે નાળાના કામમાં માત્ર ને માત્ર 2 મહિનામાં ટકી શક્યો નથી, તો આ નાળાની યોજના હેઠળ લાખોના માતબર ખર્ચે બની રહેલ નાળાના બાંધકામમાં ઇજારદાર નકરી વેઠ ઉતારી રહ્યો છે. રાજ્યમાં ભાજપ સરકારની સૌનો સાથ સૌનો વિકાસ મંત્રને ડાંગ જિલ્લાની પ્રાકૃતિક ખેતી જિલ્લો સાબિત કર્યો છે. તેની સાથે હવે તાલુકા પંચાયતના વિકાસ કામોમાં પણ નિમ્ન કક્ષાનું મટીરિયલનો ઉપયોગ કરી પ્રાકૃતિક બાંધકામનો વિકાસ કરતા સૌના સાથ સૌનો ભ્રષ્ટાચાર બે રોકટોક બની ગયો છે. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.